મારો કળિયુગનો રાજા કહેવાય, મારી જોગ માયા મારી મેલડી કહેવાય. મારી એક દેવાલા લાગ્યા, હે મારી એક દેવાલા લાગ્યા તને જમપુરી ના શમશાન, મારી જોગ માયા મારી મેલડી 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 મેલડી. Mogal studio Chogath, Mogal studio Chogath. મારી જોજે જોજે મારી હરાના ગાડે હો બેહી જા, મારી હરાના ગાડે હો બેહે, પણ મારા આગલ ગાડાનો ભેરું બની જાય, મેલડી બની જાય, મેલડી બની જાય. Mogal studio Chogath, Mogal studio Chogath. મારી વેણ જાય એ પણ તારા વેણના વટાવર જવા દેતી નહીં મેલડી. જ્યાં હોય મારી, પણ જગતની માલિપા મારી મસાણી હોય કે મારી જમપુરીના શમશાનની હોય કે મારી કાળી નાગની મેલડી હોય, પણ 52 પન્નાની માલિપા કાળીનો એકો કહેવાય ને, કળિયુગની માલિપા 52 પન્નાનો કાળીનો એકો હોય ને, આ માયા જોતી નથી, એ મૂડી જોતી નથી, કોઈ દેખાડો દેખાડો અમને અમારી મેલડી દેખાડો. મારી મેલડી મેલડી કરતા એક દી મારો જીવડો વિયો જાય. મોગલ સ્ટુડિયો ચોગાટ, મોગલ સ્ટુડિયો ચોગાટ. મારી કોણ બનાવે તને કોણ સમજાવે, મારા સાયરના હિલોલા હિલોલા.
તને મનાવતા એ મનાવતા એ મારા વડવા વ્યા ગયા મારી મેલડી મેલડી. મારી જોજે એ મારી જોજે અમારા દાયા બાવડા મારી મેલડી દેવી મૂકી સનાય સનાય. મારો ઓછી મુડીનો ભાગ્યો બની ઊભી રહી જાય મારી મેલડી મેલડી. મારી જોજે એ જોજે મારી પારકા ગામના સીમાડા હોય, મારી પારકા ગામના એ સીમાડા લઈ જઈ મનુષ્ય કરવા બેહતી નહીં. મારી બોલે એ મારી બોલે મારો કળિયુગનો રાજા મારી મેલડી બોલે બોલે. સાહેબ જો ભેખનો દીકરો આવો અવાજ કરે ને, હે લાભીનો પોકાર કરીને એમ કેતો ક્યાં કઈ મારું ધૂળિયું ધરમ મેલડી ક્યાં વહી ગઈ બાપ. અને જેના વડવાએ તો મારી મેલડીને મુઠ્ઠી એ બાજરા હટું તો કોઈના ઘરે અડાણે મૂક્યું ને એને આજ મેલડી નહીં આવે હો. બાકી જો રાવણદેવનો દીકરો લો લાભીથી મેલડીનો અવાજ કરીને એમ કે ક્યાં ગઈ મારી મેલડી, મારી કોઈ તને વાદીના કડિયાની માલપા નાખીને વિયા ગયા. એ દેવી તને કોઈ વાદીના કડિયામાં નાખીને વિયા ગયા? નકર તો રાવણદેવનો દીકરો આવો અવાજ કરે અને મેલડીના ભુવા જો અહીં ઝાલ્યા બાંધ્યા રે ને, એ તેથી તો એનો વડવાનો વ્યવહાર મેલડીનો હોય, વ્યવહાર મેલડીનો હોય બાપ. આવી આવી.
જોજો એ મારી વસતી, મારી મેલડીના કયામાં ઊભા રહી જાજો, માણા ના થાતા નહીં. મારી તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા શાયરના હીરો મારી તને મનાવતા મનાવતા મારા વડવા આવ્યા ગયા. મારા શાયર રે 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 મારી કડિયાની કાળી નાગણી, મારી મેલડી તને હાલ જવાના વધારા હોય નહીં હોય નહીં.
હાલ મેલડી, હાલ મેલડી.
મારી હાલ કહેતા હાલી નો નીકળું તો મને મેલડી દેવીને કોણ માને?
અરે બાપ, જો આવા ટાણે રાવળદેવનો દીકરો અવાજ કરે ને જેના કુળમાં મેલડી બેઠી હોય ને, હે અરે કદાચ જો મેલડીનો ભલામણા જો ક્યારેક ભલામણા નરના નિવત કર્યા હોય, મેલડીના નામની જો કોઈ દાડો અગરબત્તી કરી હોય, એ આને નહીં પણ કોઈ એના વડવાએ જો મેલડીનું ભજન કર્યું હોય, અને ભલામણા આજ જો મોમાઈના માંડવે એ મેલડીના વિશ્વાસુ ભુવા બેઠા હોય, અને જો મેલડીનો આકલો નો થાય ને તેથી તો એના કુળમાં મેલડી નો બેઠી હોય, મેલડી નો બેઠી હોય. આવી આવી આય મેલડી, આય મેલડી,
હવે એ મારી કન્યાની કાળી નાગણી મેલડી આવે આવે.
આવી આવી.
તમે નહીં, તમે નહીં, મારી મેલડીને હોશિયારો ટકોરો તમે નહીં. હાલ હાલ કહેવાનો યે યે યે
પણ સાહેબ, જગતની માલપા મેલડીને કોઈથી લાંબી આંગળી નો કરાય હો. એ પછી જમપુરના શમશાન વાળી હોય કે ભાવનગરની માલપા ખરબો રૂપિયાની જગ્યા લઈને બેઠેલી મારી કાળુ કટારીની કાળીના બીડવાળી હોય કે બાપ હરને હકોદરના રોડના કાંઠે એ મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી હોય બાબા. જા એ મારા સુખલા, મારી મેલડીનું નામ કોઈ દાડો લીધું હોય તો જો કદાચ 3 વર્ષે ને 3 વર્ષે કદાચ જો મારી મેલડીના નામનો ભલામણા ખીસડો દેતા હોય ને, હે મારા સુખલા, કોઈ દાડો નબળો વળતો લાવીશ નહીં. આજ ભલામણ જો મેલડી નો આવે ને એના કાંઠે, હે આજ જો મેલડી નો આવે ને તો મને એવું લાગે છે મેલડી ભૂરિયા વડેથી કંઈક ઉડણ થઈ ગઈ છે હો. હે અરે જો ભૂરિયા વડે ખરેખર મેલડી બેઠી હોય અને મારા સુખલા શેલાના હૃદયમાં જો મેલડીનો ભરોસો પડ્યો હોય ને તો તને હાલ્યા કહેવાનો વદાડો હોય નહીં. હાલ નો કહેવાય હો. અને હાલ કે અને રાતનો એકનો ટકોરો થાય અને મારો સુખલાનો જો દુબળી વેળાનો ધણી બની અને ભોમાં જો ભાલાનો બિહારે ને તેથી તો શેલાના કુળમાં મારી ભૂરિયા વડવાળી મેલડી નો બેઠી હોય, વાળી મેલડી નો બેઠી હોય. આવી જા જા દાદા, એક દી મારા હરોળના શમશાનની કાળી નાગણી કહેવાય. એક આંકડો તો જોઈ મારે, એક જ આંકડો. જો કોઈક દી કદાચ સરોવરના પાદરની માલપા મારા સુખાભાઈએ તો મારી મસાણની માલપા મેલડીને અગરબત્તી કરી હોય ને, હે કોક દાડો તો રોજ નહીં હો વિપુલભાઈ, રોજ નહીં પણ જો ક્યારેક હાસા દિલથી મારા સુખાભાઈએ તો મારી મેલડીના નામની અગરબત્તી કરી હોય ને તો તને યાદ ટકોરા કોઈથી કરાય નહીં, કરાય નહીં.
દાદા મારા સુખલા, કોઈ દી નબળો હોર તો ન લાવીશો. એક દી વાલા લાગ્યા લાગ્યા. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. પણ સાહેબ, એ જગદંબા જોગમાં મારી મેલડી એટલા બધા કાંઠે રમે છે ભાઈ. અને આવા ટાણે આમાં આમાં હા, મારી મસાણના મોરિયાની મેલડી. હા, પણ દુનિયાની માલિપા સાહેબ બધાય માતાના ખાતા જ્યાં પૂરા થાય ને ત્યાંથી આ કળિયુગની માલિપા મારી મસાણી મેલડીના ખાતાની શરૂઆત થાય છે. મારી દેવી પુંજકના દંગડાનું ધર્મ કહેવાય, મારી જોગ માયા મેલડી મેલડી. મારી જોજે જોજે એ મારી જોગ માયા, મારી મેલડી દેવી દેવી દેવી. મારી આભને અણી નથી અમયા ધરતી માથે કોઈ અમારો ધણી નથી, પણ બની જા બની જા મેલડી અમારો ધણી, મેલડી બની જા. મારી અમારા અંતરડીનો અવાજ કોણ સાંભળે? મારી જોગ માયા, મારી મેલડી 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 મેલડી. મારા અંતરડીનો અવાજ કોણ સાંભળે? મારી જોગ માયા, મારું ધૂળિયું ધર્મ, મારી મેલડી મેલડી.
મારી જોજે જોજે મારી, હું ગરીબ, મારો બાપ ગરીબ ગરીબ ગરીબ, એ પણ મારા ભાગલે આવેલી મારી જોગ માયા મેલડી ગરીબ નથી.